આજરોજ અહીંયા માર્કંડેશ્વર મંદિરની પાસે પ્રતાપનગર ગણપતિ ઉત્સવના મંડળ પાસે સાગરભાઈ એડવોકેટ, બુચરી રામલુ માસ્ટર અને તેલુગુ સમાજના સભ્યો દ્વારા એક સુંદર કોમી એકતાનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં એમને આમંત્રણ આપ્યું હતું. જેમાં અમે સાગરભાઈ અને અહીંયાના જે આગેવાનો છે એમને સ્વાગત કરી કોમી એકતા ભાઈચારાના માહોલમાં લિંબાયતના ગણેશ ઉત્સવ તેમજ ઈદે મિલાદનું જુલુસ સંપન્ન થશે એવી કોમી એકતાના ભાઈચારા સાથે અહીંયા એક પ્રોગ્રામ સુંદર આયોજન કરવામાં આવેલ હતું. તેના માટે સાગરભાઈ વેલ્દી એડવોકેટ તેમજ બુચરી રામલુ અને તેમજ સુમૈયાભાઈ ગોને તેમજ અહીંયાના લિંબાયતના તેલુગુ સમાજ વતી અમે ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે આવું સુંદર આયોજન કરીને ખૂબ એમણે મોટું કામ કર્યું છે. અને સુરતમાં જે આવનારા દિવસોમાં સુરતમાં પણ આવી જ રીતે ઉજવણી થાય, કોમી એકતા ભાઈચારા સાથે બધા તહેવારો ઉજવવામાં આવે, એની જે ખૂબ ઉપયોગી કામ કર્યું છે તે બદલ અમે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ.
આવનારા તહેવાર નિમિત્તે અને એક લિંબાયત સંવેદનશીલ વિસ્તાર ગણાય છે અને આપણા જે તહેવારો છે અને કેવી રીતે આ તહેવારોમાં રંગે ચંગે મહોત્સવમાં ભાગ લેવા માંગે છે?
કાલે અમારે ઈદ મિલાદનું તહેવાર છે, એમાં તમામ સમાજના હિન્દુ સમાજના આગેવાનો તેમજ બીજા બધા જ લોકોને એમાં અમે બોલાવ્યા છે અને એ લોકો બી માન આપીને ભાગ લેવાના છે અને કાલનો જે તહેવાર છે તે કોમી એકતા ભાઈચારા સાથે ઉજવશે એવી બધાએ લિંબાયતના આગેવાનોએ ખાતરી આપી છે.
અને તમે એમ જણાવો છો કે આજે આ મીટિંગ થઈ છે તો તમારો તહેવારો કેવી રીતે સફળ જશે, તમને કેવી લાગણી લાગે છે હમણાં?
ભાઈ, અહીંયા જે કોમી એકતાનું મિસાલ પૂરી પાડ્યું છે તે ખૂબ મોટું ઉદાહરણ પૂરું પાડ્યું છે અને લિંબાયતમાં ગણેશ ઉત્સવની યાત્રા તેમજ ઈદે મિલાદનું તહેવાર શાંતિથી કોમી એખલાસ અને ભાઈચારાના વાતાવરણમાં પૂર્ણ થશે એવી અમે ખાતરી આપીએ છીએ.
મારું નામ બુચ્ચી રામલુ રાપોલુ છે. હું લિંબાયત શાંતિ સમિતિના સભ્ય છું. આ ગણપતિ ઉત્સવ દરમિયાન અમારા સમાજ તરફથી માર્કંડેશ્વર મંદિર પાસે આજ ગણેશ પંડોલ પાસે સત્યનારાયણ કથાનો પૂજાના કાર્યક્રમ રાખવામાં આવ્યું હતું. લિંબાયતમાં કોમી એકતા બનાવવા માટે આ એક પ્રયાસ છે અમારું. લિંબાયતની અંદર કોઈ પણ તહેવારે કોમી એકલાસથી અને આનંદ ઉલ્લાસથી ઉજવણી થાય તે માટે અમારા સમાજ કાયમ માટે આગળ રહે છે. અગાઉ જે લિંબાયતમાં 92ની અંદર ધમાલ થયો હતો, કોમી રમખાણ થયો હતો, તે દરમિયાન મારુતિનગરમાં અમે ભંડારા કાર્યક્રમ અમારા તેલુગુ શિક્ષકો તરફથી રાખવામાં આવ્યું હતું. તે દરમિયાન પણ આવી જ રીતે હિન્દુ અને મુસ્લિમ આગેવાનોને બોલાવીને બાજુ બાજુમાં બેસાડીને આ જમાડ્યો હતો બધાને. આવી રીતે આ સાગરભાઈ એડવોકેટે આજે એક સુંદર કાર્યક્રમ રાખ્યું છે સત્યનારાયણ કથાની અંદર પ્રસાદ આપવા માટે અને આ કોમી એકતાનું સ્થાપના થાય લિંબાયતમાં તેના માટે આ બધા આગેવાનોને બોલાવ્યા છે. અમારા તહેવારની અંદર અને સાથે સાથે મુસ્લિમ તહેવાર જે ઈદ એ મિલાદ કાલે જુલુસ છે અને ગણપતિ વિસર્જનની શોભાયાત્રા પણ કોમી એકલાસ થાય, શાંતિ રીતે થાય તે માટે અમે ખૂબ જ પ્રયત્ન કરીએ છીએ. તેમાં પોલીસની કામગીરી પણ ખૂબ જ પ્રશંસનીય છે. તે માટે આપણા સંવેદનશીલ વિસ્તાર છે, તે વિસ્તારની અંદર પોલીસ પણ ખૂબ જ બંદોબસ્ત રાખવામાં આવ્યું છે. પોલીસનો બંદોબસ્ત રાખવામાંથી અને સાથે સાથે ત્યાંના સ્થાનિક લોકોના સહકારથી પણ આપણે યોગદાન આપે તો, આપણે પ્રયત્ન કરે તો સારી રીતે, સુંદર રીતે, આનંદ ઉલ્લાસ સાથે આ તહેવાર પૂરું થાય તે માટે અમે આ સત્યનારાયણ પૂજાની કાર્યક્રમ સાથે આજે હિન્દુ અને મુસ્લિમોના જે પર્વ છે, આ પર્વની અંદર મુલાકાત કરવા માટે બોલાવ્યા છે. સૌ આવ્યા છે, અમને બહુ આનંદ થયા છે. તે રીતે
એમાં જે સમાજના અને કઈ કમિટી અને એમના આગેવાનો, જેમ કે તમે સાગરભાઈ કીધું, એમના કયા કયા લોકો એમાં મુસ્લિમ ગટના લોકો હાજર રહ્યા?
શાંતિ સમિતિ લિંબાયત મુસ્લિમ સમાજ અગ્રણી, શાંતિ સમિતિ લિંબાયત.
અને આ વિસ્તારની અંદર જે સાગરભાઈ મારી પાસે આવ્યા ત્યારે એને કીધું કે આપના વિસ્તારની અંદર તાજિયા કમિટી હોય, ગણેશ ઉત્સવ સમિતિ હોય અને આપણા સમાજના જે પણ આગેવાન હોય અને કોમી એકતાની ભાવના જેમાં હોય એ દરેકને બોલાવીને આપણા કોમી એકલાસનું એક વાતાવરણ ઊભા રાખે તે માટે આપણા પ્રયત્નશીલ હતા. એ પ્રયત્નશીલમાં અમે લાગે છે કે અમે સફળ થઈ ગયા છે અમે લોકો.
मेरा नाम नासिर खान सीमेंट वाला है। लिंबायत हेटेक ग्रुप की ओर से कौमी एकता के इस प्रोग्राम में आज लिंबायत सीरत नबी कमेटी के तमाम पदाधिकारी को आमंत्रित किया गया था, जिसमें प्रेसिडेंट हाजी चीनू साहब, केसर अली पीरजादा, जेसी राज, कालू भाई, अब्दुल्ला पठान, लाल खान पठान, रफ़ीक, नाजिम शाह, हाजी इमाम भाई कॉन्ट्रैक्टर, हम सभी जिम्मेदार लोग यहाँ मौजूद रहे।
नाजिम शाह,
प्रोग्राम कौमी एकता के बेच पे था, कामयाब प्रोग्राम रहा। हर साल हमको इनवाइट किया जाता है, हर साल हम इस प्रोग्राम में रहते हैं। और ये जो ग्रुप है तेलुगु समाज के, जिसमें गुनो समय जी, बुची रामलू जी, सागर भाई एडवोकेट, इन सबको हमने कमेटी की ओर से कल जो लिंबायत सीरत कमेटी का 2 बजे जुलूस निकलने वाला है, उसमें इन सबको हमने आमंत्रण दिया है। ये भी हर साल उस प्रोग्राम में मौजूद रहते हैं। और 17 तारीख को जो गणपति निकलने वाले हैं, उसमें भी हमको इनवाइट किया गया है, उसमें भी हम साथ में रहेंगे। और इंशाअल्लाह हर साल की तरह कामयाब जुलूस रहेगा, कामयाब विसर्जन रहेगा। यही बात कहते हुए मैं अपनी बात को ख़त्म करता हूँ।